રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો આજે આપણે નદી કાંઠે છે પૂગી આવ્યા છે. હવાર હવારમાં ચાર મજૂર આવ્યા છે આજે અહીંયા અમારા મહેશભાઈ ત્યાંથી. અમે આ કાંઠે નથી આવ્યા ને ઘણા દી થઈ ગયા, એટલે હું આગળ મજૂરને પૂછતો હતો, મેં કીધું તમે આવ્યા એ બાજુ નથી ને વધારે સુકાઈ ગયું? એ કે એ બાજુ વધારે સુકાઈ ગયું હોય એવું લાગે છે, પણ કદાચ બે વાઢડી લેહું તો લેહું. આંબામાં હજી ઘણું છે, આના કરતાં આપણે ખડખડ વધારે હુકલ છે. જોઈએ આમાં કંઈ છે નહીં, આમ તો હે હાવ સોટું સોટું, કંઈ બહુ પાખું થઈ ગયું હતું. આમાં આપણે છાંટ્યું હતું ને એમાં 1200 ગ્રામે નથી પડ્યું, અને પાછું થોડુંક ઉગવામાં ફેર રહી ગયું. આપણે બે જ પાણી કાઢ્યા હતા એટલે થોડોક એ ફેર હે. તો કદાચ આ વાઢડી આપણે કાલ સવારમાં લેહું. આજ તો હવે વાનવા લેવું છે. આજ હવે એ બધા વાં પહોંચી ગયા હે મજૂરે, ચાર મજૂર આવ્યા હે આજ. આ બે વાઢડી થોડીક વધારે હુકલ લાગે છે, પણ હે સોટું સોટું, વાર નહીં લાગે વીણતા. અને આમાં જો બાપુ અહીં રોટાવેટર હાકી દીધું છે, એટલે કઠણ બહુ છે, એટલે જો આવી ગાંગડતા રહી છે, પણ ઓલા જે મોટા ઢેફા હતા ને એ ભાંગી ગયા, હજી અધૂરું છે ટ્રેક્ટર. હાલો જો વાં ચાલુ થઈ ગયું છે કામ. મેં ખડખડમાં ચાલુ કર્યું, પણ ઓલા મજૂરા નદીને ઓલે કાંઠે જ છે, ત્યાંથી આવ્યા ને ડાયરેક્ટ અહીં લાગી ગયા. ને હું તો ખડખડમાં લેતો હતો, ખડખડમાં બપોર સુધીનું છે, પણ હવે એ અઘણી રહેવા દે, હું આ ભાગમાં જ ચાલુ કરી દઈને આ વાઢડી 2 થી 3 છે ને એ આપણે કાલ સવારમાં વળી લેવું, કંઈક ઓછું થઈ જાય. તો હાલો હવે ફટાફટ સવારમાં ખોટી નથી થવું, મંડી લેવા. હજી એવું નથી કે આમાં બહુ ઓલું થઈ ગયું છે હુકાઈને ભાંગે એવું. આંબો છે ઝાડવામાં ઘણો બધો, એટલે બહુ વાંધો નથી. બાકી અમુક અમુક કે હવે અહીંયા છે ને પાણી છાંટીને ઉપાડવાનું ચાલુ કર્યું છે. આપણે હજી પોઝિશન થયું નથી, પણ હવે જેટલું મોડું થાય ને એટલું. રાજુભાઈ હજુ ચકરું મારે છે. હું રાજ્ય
શું કેવું થાય છે
એ બે ત્રણ વાઢડી તો કાલ સવારમાં લેવું તઈ થા.
એવું છે?
હા.
હા, એ આની જરૂર છે. આમાં એવું કલર કરવો છે.
કીમાં એમાં ચાલુ હતી.
અહીંયા છે ને આપણે તો
ઓલા બેન કેમ પૂછી પૂછીને લે છે?
એમ છે. ચલો તો મેં
જલા શું જો જલા? હા તે હાલો મંડો લેવા તો ફટાફટ હાલો.
હા.
હા વરી
જો અહીંયા હવે ઉપાડે બધા જીરો.
તમારે કાકડા ખોટ છે.
જેલ તું જ ચંપલ નથી પહેરી આવ્યો.
મને ક્યાંથી ચંપલ પહેરવાનું કે હો?
કા તાર નથી પહેરવા? ચંપલ પહેરી આવે ને.
ઓલા ખેતરમાં ભૂલી આવ્યો હવે હું મૂકવા જાય.
તો આપણે અહીંયા ગયા તા ખરી, આપણે એ ખેતરમાં આગળ જ ગયા તા.
ક્યાં?
કેમ અહીંયા તો કેમ નથી લઈ આવ્યો અહીંયાથી?
નતા એ હું ભૂલી ગયો તને ભૂલી ગયો.
કઈ નતો ભૂલી ગયો. હમ.
હાલો ભાઈ, બપોર પછીના 2 વાગ્યા છે. આપણી ગાડી આજ બહાર પડી છે, એમાં કંઈક પાર્સલ છે. હવે શું પાર્સલ છે ને એ ભાગમાં હે તો આપણે સાંજે પાછું જોવા મળીએ. કેમ કે આજે આપણે કામમાં બહુ છે એટલે વધારે કંઈ વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળતો નથી. એક બાજુ પવન છે એટલે 12 વાગ્યા સુધી જીરું બધું ઉપાડ્યું અને 12 વાગ્યા પછી ભેગું કર્યું. 1:15 વાગે ભેગું થઈ રહ્યું તો આપણે વાયુવાળા ભાગમાં જ ઉપાડતા હતા. હવે પાછા અત્યારે આવી ગયા ખડખડમાં, થોડુંક આંબહમાં છે ને તે અટાણે લેવું છે ખડખડનું જીરું. તો રાજુભાઈ આવે પછી પાણી બાણી પીને ત્યાં મુલાકાત કરી આપણે લાગી જાય આપણા કાયમે. અને જીરું હજી 5-6 દી થશે, પણ હવે મજૂરનું પાછું કાલ ભરી નક્કી નથી. આજે આવ્યા છે 4 જણા અને 7 છોકરા ભેગા આવ્યા છે ફ્રીમાં. એ બધા ઘડીક ઘડીક બાયુને એના મમ્મીઓને ખોટી કરે છે. હાલો તો બાકીના હવે કંઈ આવે આપણે લાગી જાય આપણા ધંધે. મજૂર બધા નામી બિસાડ્યા, એ લાગી ગયા આપણી પહેલાં જોવા ખૂણાથી, આપણે થોડાક અલગ રહી નથી. હાલો રાજુભાઈનો આજ બર્થડે છે. પછી હીરાભાઈને આગલા દિવસે જ કહી દીધું કાલે રાજુભાઈનો બર્થડે છે, રાજુભાઈને કહેજો હીરાભાઈ હેપી બર્થડે કીધું હે, તો thank you Hirabhai. Rajubhai આવે પછી હાલો આપણે આગળ વાત કરી. હાલો ભાઈ, જો અહીંનું જીરું બધું આપણે ઉપડી ગયું, હેઠાનો ક્યારો હે થોડોક એ બધા લઈએ છે. અને આપણે અહીંયા રાજુભાઈ, આજે રાજુભાઈ બર્થડે બોય છે, તો બર્થડે બોયને હેપી બર્થડે.
હા, સે હેપી બર્થડે ભાઈ,
એ એમ કહું કે હેપી બર્થડે,
હેપી બર્થડે.
સારી હેપી બર્થડે આવ્યો તારો આમાં.
એ વાત જવા દે.
અને તને હે ને હીરાભાઈ હેપી બર્થડે કીધું હે, Mit Ahir.
Thank you, thank you Hirabhai.
હા હા, હીરાભાઈ, હીરાભાઈની કાયમ કોમેન્ટ હોય, બે ત્રણ કોમેન્ટ હોય એમ.
એવું હોય
હા, ને એની એક જ તને વિશ કર્યું, બાકી કોઈ વિશ નથી કર્યો.
યાદ બહુ રાખ્યું, મને કે હા નથી.
હા હાલો ભાઈ, રાજુભાઈ નો બર્થડે આવ્યો છે જોરદાર વાટમાં, અમે એન્જોય કરી.
હા,
હાલો હેપી બર્થડે. તો અહીંયા હાલે છે જીરું ભેગું કરવાનું કામ. જો અહીંયા બનાવી છે, કેમ કે પવન જીકું આવ્યા રાખે છે ને એટલે પાથરા વિખાવાની બીક છે. ફટાફટ આના ઓલા કરી લઈ.
જો આપણું પાર્સલ આવી ગયું હે. હું હોય આવે તો આપણે જોઈ.
થોડા થોડા આવતા બી હાલો. આમ કરી નાખ ને ઉતાર દે. પેલું આડો નહીં, આ પાછું ઊંચું. ભલે ને. રાજુ કાકા.
જરા તાર પપ્પાને બરક્યો, તાર પપ્પાને
કેમ?
ઘાટ કહે એમનું હજી પૂછે.
બરકતો.
ટીકા કાઢવી.
હા.
ટીકા દાખો.
ચલો
ઓલો રૂમ ખોલજો, ન્યાય મેલ દેજો રૂમ.
લો. ફેંકી દીધી. પાછી તે ન હરે ને વજન હતી ને ગતિ જ ન હોય, પણ વજન તો હશે. પૂરો રહેજો. કોથળો.
બાપુ
હે?
વાગે.
કઢાઈ પતી ગઈ ડબ્બા.
હાલો ભાઈ, તો આપણે આગળ ફ્રી થયા અને ઓલું પાર્સલમાં છે ને ઘરઘંટી છે, અમારે કાનાભાઈને કહી દીધું હતું મનમાં, એ લઈ લઈ. કેમ કે ઓલી ઘંટીમાં આપણે થ્રી ફેસ પાવર જોઈએ, અમુક ટાઈમે એનો લોચો થાય છે અને અમુક ટાઈમે કોઈ અમે બાપુ કે હું કે હાજર ના હોય તો બીજા કોઈને આવડતું નથી દળણું દળતા. અને આ સિંગલ ફેસ પાવર હોય ને તો એ આપણે થોડું ઘણું જે જોઈએ આપણે બાયું જ કરી શકીએ એમ. તો સ્પેશિયલ અમારે બાયું હતું છે રાજુભાઈના જન્મ દિવસે બાયુને ગિફ્ટ
રાજુ કાકા.
રાજુભાઈ નો જન્મદિવસ છે.
અહીં કોઈને ખબર નથી, વાટની બહાટી બોલે છે. 7:30 જેવો ટાઈમ થયો ને મારા ભાઈ ખબખબે હતી, એને હોસ્પિટલ લઈ જવાનો પ્લાન કરી છે. હજી મેળમાં આવ્યું નથી નહીં બેટો.
ભાઈ ખાતા પીતા નથી ને એટલે મેળમાં લેવું બહુ અઘરું હોય.
હા, થોડું ખાઈ તો વાંધો ના આવે, પણ ખાતો નથી ને. ટાઈટ પડે કે જીયા?
અટાણે તો આટલા ભાત ખાઈ લીધા તો વળી મને એમ થયું કે બોટલથી મેળે નથી આવતો ને તે ગોળી પાઈ.
દીને તાવ આવ્યો હે.
પાઈ છે.
ઉલટી કરી નાખી બે પાઈ બે બે કરી.
ટાઈટ પડે છે? હા, ટાઈટ પડે છે ભાઈ. હાલો ભાઈ, આપણે ફાઇનલી જીયાને અટાણે છે ને લઈ જઈ. ટાઈટ ને તાવ થોડું વધારે છે, જરાક હાથ પગ ધોઈ લઈ, કપડાં ચેન્જ કરી નાખીને ફટાફટ જઈ. કાનો હજી ત્યાં જ છે, નીકળ્યો નથી. ક્યાંક વારો લખાવી દે ને તો વારો આવે. આમ તો હાથ પછી તો લગભગ હોસ્પિટલ બંધ થઈ જાય, પણ વધારે હોય તો એમરજન્સીમાં લઈ લઈએ, વાંધો ના આવે. તો હાલો ફટાફટ જઈએ આપણે. એ તો આજે જે મજૂર આવ્યા હતા ને એ પાછા કાલ નથી આવવાના, એટલે હવે બીજા વળી નવા નોખા નિવેદ કરવાના ટૂંકમાં. એટલે એના ફાફા મારવાના છે ને હાથમાં હવે હાવ તનખા જરે છે ટૂંકમાં. હવે ઝાડવાને હાથ અડે જમીનમાં અડે ને તો રાયડું દેવાય એવી હાલત થઈ ગઈ છે.
હા, અમે તો નવા મોજા મેઘમાં.
અને કાનાને કીધું, કાનો પણ દવાખાનાની ભીડમાં હે, શું કરે હવે. હાલો અમે જીયાને લઈને જઈએ છીએ ને કાલે બીજા મજૂર જો સેટિંગ કર્યું તો છે 7-8નું, પણ આવીએ બપોર પછી.
જે થાય.
હવે જે થાય જેમ તેમ કરીને હચવાઈ જાય ને તો એક કામ નીકળી જાય. અને હવે થાકી ગયા હું, પછી લાંબો વાટ હાલે એટલે કંટાળો આવે એમ, ને હાથે દુખે એટલે મજૂરથી જો સેટિંગ આવી જાય ને તો વાંધો નહીં. ને હાલો હવે અમારે જાવ હે ખંભાળીએ, હવે થાય મોડું ને આજના વિડીયોનો એન્ડ કરી. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.